ભારત માતા કીધે વંદે માતરમ કચ્છમાં ગુકડીઓનાલ અને હું ભગુ શામજી આહિર રત્નાલ અંદર આહિર સમાજના લોકો અને હિન્દુ સમાજના લોકો પચાસ થી સાઠ લોકો છે કે જે ભારત માતાની સેવા કરવા તૈયાર છે તો ભુજના કલેક્ટર સાહેબ ને વિનંતી કે અમને બોર્ડર ઉપર જવા દે તો અમે દેશની સેવા કરશું અમને ટ્રેનિંગ પામેલા નથી કે અમે ટોપુ ચલાવી શકીએ પણ દેશની સેવા તો સો ટકા અમે કરશું મેડિકલ નું કરશું અમે રસોઈ પણ બનાવશું અને અમને ડ્રાઇવિંગ આવડે છે તો ડ્રાઇવિંગ પણ કરશું અમે અમારી ગાડીઓ લઈને જાશું એટલે કલેક્ટર શ્રીને માંગ છે કે અમને બોર્ડર ઉપર જવા દે એટલે અમે દેશની સેવા થયો એટલે પાકિસ્તાનના લોકો અને પાકિસ્તાનના જેહાદી આતંકવાદીએ હુમલો કર્યો અને બહુ ખરાબ કૃત્ય કર્યો છે એટલે મોદી સાહેબ અમારી માંગ છે કે સીધી લડાઈ કરો તો લોકો એમ કે છે કે લડાઈ કરવાથી દસ વર્ષ દેશ પાછળ થાય તો ઓગણીસો સડતાલીસ માં દેશ આઝાદ થયો છે તે તુડી લોકોનો વિચાર તો બદલ્યો નથી અભી નહીં તો કબી નહી મોદી સાહેબ સીધી લડાઈ કરો તમારી સત્તામાં જો લડાઈ ન થાય તો કાઈ રાહુલ ગાંધીની ની સત્તામાં લડાઈ નહી થાય અભિ નહી કભી નહી સીધી લડાઈ કરો અને આતંકવાદી નું કરો આ અમારી માંગ છે તન સમર્પિત ધન સમર્પિત દિલ ચાહતા હૈ ભારત માતા મે ભારત માતા કીજે વને માત્રમ જય જય શ્રી રામ જય શ્રી રામ